આ વિષ્ણુભાઈ પ્રજાપતિ છે, એ એક રમૂજ માટેનો બ્લોગ બનાવીએ છે. ખાલી સાસુ ઉપરની વાત છે, પણ આ કોઈ જાતનું કોઈને ખોટું લગાડવાની જરૂર નહીં. આ બ્લોગ છે વત્તા એક જ વસ્તુ છે કે સમાજના અંદર આવી વસ્તુઓ થાય છે, એનો સુધારો થાય અને સંબંધો બગડે નહીં, એના માટેની આ વાત છે, 18 આલમ માટેની.
હવે હું એટલું કહેવા માગું છું કે જે તમારા બે છોકરા હા, બરોબર છે? બે છોકરા હા, એમાં હે તમારે બે.
ના ભાઈ, આપણો કશું આવડતું કશું ના બોલાય.
હા, હું વહુનું કોક કયો, આવું
બે શબ્દોની તમને અમાર કરતા
હું તો એટલું કહેવા માગું છું કે તમે સાસુ સસરાની સેવા કરો.
બરોબર.
બરોબર? હાહુ હાહરાની તમે સેવા કરશો ને તો હારો હે ને.
કશું મળશે.
અને હારા જોડે તો જેટલી મિલકત હશે ને, અને છેલ્લે છેલ્લે જતા રહે ને એટલે તમને તમારા હાથમાં જ છે. એટલે હાહુ હારાને બરોબર હે ને, લાપસી, શીરો ને બીરો બધું ખવડાય, ગોટા બોટા બધું ખવડાવો, બરોબર, તાજા માજા કરાવવા મીઠા ભાજી જેવા. પૈસા મારે બરોબર ખવડાવો. ખરેખર હું તો એટલું કહેવા માગું છું, આ જે બધું કોમેડી કરી એ બરોબર છે આપણે, બરોબર છે, પણ મને એટલી ખબર પડે કે આજે આપણા હાહુ હાહરા, બરોબર છે, અને આપણા છોકરા હા, બરોબર છે, આપણે કાલે હાહુ હાહરા બનવાના છીએ, બરોબર છે? આપણને કાલે વહુઓ, આપણને કાલે, આપણે કાલે હાહુ હાહરા તો બનવાના છીએ, બરોબર છે? અને તમે એમ કહેશો કે ના, કે આમ છે તેમ ફલાણું ઢેકણું પૂછું, બરોબર છે? તમારી કાલે ઉઠીને તમારી છોકરી હ, બરોબર છે, અને એમના હાહરાને હેરાન પરેશાન કરશે, તો તમારી છોકરી જાણે રિહાઈને જહે, તાણે તમારા છોકરાની વહુ કહેશે. શું કહેશે?
તો શિયાળાનું કાપું, હાહુ હાહરા આપું.
આવું થશે પછી. એટલે તમે થોડું ઘણું ધ્યાન રાખજો. જેવું હાહુ હાહરાની સેવા કરો, પણ એવી રીતના કરો જેવી માતા પિતા, માતા ને પિતા, હાહુ હાહરા નહીં. હું તો અહીં આવ્યો, તો અહીં હું આવી, પિયરથી આવી હાહર, હાહર આવી એટલે આ મારો પપ્પા, બરોબર છે?
આ મારી મમ્મી.
અને આ મારી મમ્મી, બરોબર છે? આ રીતે રહેવાનું તો આપણને આનંદ થશે, તમને આનંદ થશે, તમને આનંદ થશે. અને તમે આટલું બોલો એટલે તમારા માતા પિતાને આનંદ થશે કે ના, મારી વહુ નહીં, આ મારી છોકરી છે. સમજ્યા? આવું બધું તમે થોડું ઘણું આમ કંઈક આયોજન.
બધા અંગૂઠો બતાવજો. અમારા વિડીયોને લાઈક
કરજો, શેર ને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરજો.
લેજો.
હા, હા.
આવા નવા વિડીયો અમે બનાવતા
રહીશું. હા, અને આવું ને આવું
સુધારવા માટેના વિડીયો અમે બનાવીશું.
જો.
અને દરેક સમાજમાં તો કે ભાઈ સંબંધ જેવા મજબૂત રહે ને એટલું સારું.
અને રાગે પડીને રહેશો, તમારા સંબંધો વધશે, તમારા છોકરા માટેના એ સંબંધો વધશે, વિખવાદો દૂર થશે.
અને કદાચ અને કદાચ તમને
માયા જાળમાં બધા ફસાઈ ગયેલા છીએ.
અને કદાચ તમને તમારી છોકરાની વહુ તમને હેરાન કરતી હોય, તમારી છોકરાની વહુ તમને હેરાન કરતી હોય, તો તમારે થોડું ઘણું આમ દબાએ ચપાએ રહેવાનું, ચો સુધી રહેવાનું, ખબર પડી?
રાખવો પડશે સંબંધ આપણો.
દબાઈને રહેવાનું, દબાઈ રાખવાનું.
થોડું કસોરું થાય.
ના ના, દબાઈને રહેવાનું, થોડું ઘણું દબાઈને રહેવાનું.
માવતર માવતર ના થવું.
હા.
પણ એનો જાણે સમય આવે ને તાણ એને આમ કમાડ ખોલી દેવાનો કે જો ભાઈ.
સેવા કરશો તો મળશે મેવા, નકર ખાશો દેખાયા ના ઘેવા.
હા, અત્યાર સુધી મેં એ દબાએ ચપે રહ્યો અને હવે બાયણો ખોલી દઉં. બોલ, શું કેવું હે તારા? આટલું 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 તીએ આમ પેલી એ કરી તો હું કશું બોલ્યો નહીં, પણ હવે ચાલશે નહીં.
નહીં.
શિયાળાની કાપી હાહુ હાહરાની
સેવા કરો.